જાને વિનુ હોઈ પરતીતિ,
જાને બિનો હોય નહીં પ્રીતિ,
બીનુ પરતીતિ હોઈ નહીં પ્રીતિ.
બિનુ પરતીતિ હોય નહીં પ્રીતિ.
જાણ્યા વગર પ્રતીતિ નથી થતી અને પ્રતીતિ બંધાયા વગર મેરે ભાઈ બહેન પ્રીતિ થતી નથી. એટલા માટે ઓળખાણ માટે, પરિચય આપવા માટે અહીંયા મહાત્મય આપવામાં આવ્યું છે. આવો બિના વિલંબ કિએ હમ સબ મહાત્મય કી ઓર આગે બઢે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. મહાત્મયનો પ્રથમ શ્લોક સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ભગવાન કેવા છે? સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ છે. ભગવાન એક અર્થની અંદર કહું તો સત્ય સ્વરૂપ છે. હવે આપણને એમ થાય સત્ય એટલે શું? તો હાવ હળવી અને સહજ વ્યાખ્યા કરવી હોય તો એ કઈ કરી શકીએ કે જેને યાદ નથી રાખવું પડતું એ સત્ય. કોઈની સાથે જૂઠ બોલો તો એને યાદ રાખવું પડે, પણ જે સત્ય જેને યાદ નથી રાખવું પડતું. હું ઘણી ઘણી વાર કથાની અંદર કીધા કરું જે ગઈકાલે પણ હતું, જે અત્યારે પણ છે અને જે ભવિષ્યમાં પણ રહેશે એને સત્ય કહેવાય છે. ભગવાન એવા સત્ય સ્વરૂપ છે. ચિત્ત એટલે કે ચેતનતા, ભગવાન ચેતનવંતા છે અને ભગવાન આનંદ સ્વરૂપ છે. અને એટલા માટે પ્રથમ શ્લોકની અંદર સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે સમગ્ર વિશ્વનું સર્જન કરી શકે છે. જે સચ્ચિદાનંદ સ્વરૂપ સમગ્ર વિશ્વનું પાલન કરી શકે છે, આ અને જરૂર પડે સમગ્ર વિશ્વનું જે સંહાર પણ કરી શકે છે એવા દેવ, જગતની ઉત્પત્તિ, સ્થિતિ આ અને લય જેનું સામર્થ્ય છે. રામચરિત માનસની અંદર સંત તુલસીદાસજી ભગવાનનું સામર્થ્ય બતાવે છે કે ભગવાનનું સામર્થ્ય કેવું? બોલે ભ્રકુટી વિલાસ સૃષ્ટિ લઈ હોય, એક ભ્રકુટી રંગની અંદર આખી સૃષ્ટિનો વિનાશ કરી શકે. દેશી ભાષામાં કેવું હોય, આપણે સમજી શકીએ એવી ભાષામાં કેવું હોય તો ભગવાનનું સામર્થ્ય કેટલું કે બહેનો જેમ તાવડીમાં રોટલી ફેરવી નાખે એમ એક ભ્રકુટીની અંદર આખા બ્રહ્માંડને ઉથલાવી નાખવાની તાકાત આ ઈશ્વર, જે સર્જન પણ કરી શકે છે, જે પાલન પણ કરી શકે છે, હા અને જરૂર પડે જે સંહાર પણ કરી શકે. પણ ભગવાન કેવા છે? જેને સર્જનમાં મોહ નથી, જેને પાલનમાં અહંકાર નથી. હા અને ભગવાન કેવા છે? બોલે જેને સંહારમાં શોક નથી. આ પરમ તત્વ, આ બ્રહ્મ. આપણે સર્જન કરીએ તો મોહ થાય. આપણા બાળકો છે, આપણું સર્જન છે, હા અને એની અંદર આપણને મોહ થાય. કોઈ નાની અમથી ફેક્ટરી બનાવી લીધી હોય તો તરત આપણે એનું નામ આપીએ, લેબલ આપીએ. શું કામ? આ મારી છે, એનો મોહ થાય.